નમસ્કાર વાલા ખેડૂત મિત્રો, આપણી જેવા ખેડૂત મિત્રો ઉપર વધારેમાં વધારે મુશ્કેલી સર્જાતી જાય છે, મુશ્કેલી આવતી જાય છે. કેમ કે જ્યારે વરસાદ નહોતો આવતો ત્યારે આપણે વાવણીની રાહ જોતા હતા અને હવે વરસાદ આવી ગયો છે. ઘણા બધા ખેડૂત મિત્રોએ મગફળી વાવી દીધેલી છે, તો એમાં અત્યારે મગફળી વાવ્યા પછી પાન ખાનાર ઈયળનો અત્યારે ઉપદ્રવ વધી ગયો છે. એટલે આપણી જેવા ખેડૂત મિત્રોને નુકસાની વધારેમાં વધારે આવે છે અને આ નુકસાનીનો સામનો આપણે કરવો પડે છે. કપાસમાં જોઈએ તો ગુલાબી ઈયળ ખેડૂત મિત્રોને કાંઈ વધવા નથી દેતી અને મગફળીમાં આવા મુંડા જેવા રોગો અને આવી ઈયળાના ઈયળોના કારણે નુકસાનમાં આપણને ફેરફાર વધારે મળે છે. તો એની માટે જે અત્યારે મગફળીમાં ઘણા બધા વિસ્તારોમાં જે પાન ખાનાર ઈયળ આપણે કહીએ એ અત્યારે વધી ગઈ છે, તો એની માટેના નિયંત્રણ માટે શું કરવું એની માહિતી આજે આ સચોટ વિડીયામાં આપણે મેળવવાની છે, જેથી કરીને આપણને વધારે ખ્યાલ આવે અને તાત્કાલિક અત્યારે જે ઈયળનો એટેક આવ્યો છે એને આપણે રોકી શકીએ. તો હું તમારી સાથે સાગર રાસડીયા, ખેડૂત પુત્ર, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત છે તો જગત છે એવા હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ ડિજિટલ ખેતીવાડીની માહિતી આપણે લાવતા રહીએ છીએ, જેના કારણે ખેડૂત મિત્રો માહિતગાર બને, ઓછી જમીનમાં ખૂબ સારું એવું ઉત્પાદન મેળવી શકે. તો વાલા ખેડૂત મિત્રો, વિડીયોની આપણે શુભ શરૂઆત કરીએ એ પહેલા તમે જે અત્યારે પોસ્ટર જોઈ રહ્યા છો એ વસુધા એગ્રોટેકનું પોસ્ટર જોઈ રહ્યા છો કે જેણે એક મિની ટ્રેક્ટર બનાવેલું છે, હાથ ટ્રેક્ટર બનાવેલું છે અને સ્પેશિયલી ચોમાસામાં ચાલે તેવું ટ્રેક્ટર છે, જે સાડા સાત હોર્સ પાવરના એન્જિનમાં છે. બળદ પાછળ જે પણ સાતી લાગે છે એ સાતી હાંકીને આપણે ચોમાસું ખેતી આસાનીથી કરી શકીએ છીએ. આ ટ્રેક્ટરનો વજન ઓછો હોવાથી ટોર પણ ઓછો બેસે છે અને ખૂબ સારી રીતે આપણી ખેતીવાડીમાં સારું એવું કામકાજ આપે છે. તો આને મંગાવવા માટે નીચેના જે કંપનીના કોન્ટેક્ટ નંબર છે એમાં તમે ડાયરેક્ટ કોલ કરી શકો છો. તો જે રીતે આપણે જાણીએ છીએ એ રીતે ખેડૂત મિત્રો, મગફળીનું વાવેતર પુષ્કળ પ્રમાણમાં થયું છે આપણા ગુજરાત રાજ્યમાં. જે રીતે દર વખતે આપણે વાતચીત કરતા હોઈએ એ રીતે કે ઇતિહાસમાં ક્યારે પણ ના થયું એવું મગફળીનું વાવેતર થયું છે. તો મગફળીમાં આવતી ઈયળને અટકાવવા માટેના ઉપાયો ઘણા બધા છે. એમાંના જે જે ઉપાયો દવાથી થઈ શકે એ અમે માહિતી મેળવીને ડેટા સ્ટોર કરેલો છે. તો એમાં આપણે જોઈએ તો ઈયળના ઉપદ્રવની શરૂઆતમાં લીમડાની લીંબોળીની મીંજનો ભૂકો પાંચસો ગ્રામ એટલે કે પાંચ ટકા અર્ક સાથે અથવા બ્યુવેરિયા બેસિયાના નામની ફૂગનો પાવડર સાઠ ગ્રામ અથવા બેસિલસ થુરિજિનિસિસ નામના જીવાતનું ન્યુક્લિયર પ્રોટેક્શન વાયરસ બસો પચાસ ઓઇલ સાત મિલી એની સાથે પંદર લીટર પાણીમાં આપણે સાંજના સમયે જો છંટકાવ કરીએ તો પણ ખૂબ સારું એવું રિઝલ્ટ આપણને મળી શકે તેમ છે. આ પહેલી રીતની ખેડૂત મિત્રો આપણે વાતચીત કરેલી હતી. હવે બીજી રીતની વાતચીત કરીએ અને એમાં કેવા કેવા પ્રકારની રીતે આપણે ઉપયોગ કરી શકીએ તો એમાં પણ દવાના છંટકાવ કરી શકીએ છીએ. એમાં ક્લોરીપાયરીફોસ ત્રીસ મિલી અથવા પ્રોફેનોફોસ ચાલીસ ટકા પ્લસ સાયપરમેથિન ચાર ટકા પંદર લીટર પાણીમાં પંદર મિલી પંદર લીટર પાણીમાં આપણે ઉમેરીને આસાનીથી છંટકાવ કરી શકીએ છીએ. અથવા થાયો મેથાકજામ બાર પોઈન્ટ સાઠ ટકા પ્લસ લેમડા સાયથ્રોલિન નવ જેમ પાંચ ટકા ઝેડસી પાંચ મિલીલીટર, આ પણ આપણે પંદર લીટર પાણીમાં નાખીને ઉપયોગ કરી શકીએ છીએ. અને આ જે દવાનો અથવા કોઈ પણ વસ્તુનો આપણે છંટકાવ કરીએ એ સાંજના સમયે કરવાનો, જેથી કરીને એનું રિઝલ્ટ આપણને સારું એવું મળે. આની સિવાય બીજા ઉપકરણો અથવા તો ઉપાયો જો જોતા હોય તો નજીકના એગ્રો સેન્ટરમાં ઘણા બધા ખેડૂત મિત્રો ને એગ્રોમાંથી પણ સારી એવી દવા આના ઉપરથી મળી જતી હોય છે અને ખૂબ સારી રીતે આનું રિઝલ્ટ મળતું હોય છે. તો એ રીતે પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. તો આનાથી કાંઈ પણ પ્રકારની ગભરાવાની જરૂર નથી અને આસાનીથી આપણા પાકને ખૂબ સારી રીતે ફરી પાછો આગળ વધારી શકીએ છીએ. આવી રીતના ખેડૂત મિત્રો અવનવા ખેતીવાડીના પ્રશ્નોનું સમાધાન આપણે લાવતા રહીશું માત્ર ને માત્ર Khedutputra Gujarati પ્લેટફોર્મમાં. જોતા રહો રમેશને માટે Khedutputra Gujarati ખેડૂત મિત્રોની સાથે. જય જવાન, જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.